જો આ 5 litar mokalaavu mara vala આવ્યો, જો તારા હાટું તેલ મોકલાવાના છે ભાઈ. આની આખી સિસ્ટમ અમે એવી બનાવી છે કે અહીંથી ખોલો, અંદર ન જવું પડે. આ ખોલો એટલે ઓલી કુંડી ભરાઈ જાય અને ટાંકા સાંયે રે એટલે ગરમ ન થાય પાણી.
હા, બરોબર, સમજાય. હમ.
આ નંદી છે, અમે 42 લાખનો લીધો. એ રુદ્રા, હાલ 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 હાલે હાલ.
ઓલો કે ને કે ફેમિલી ડોક્ટર રાખવો પડે ને, ફેમિલી ખેડૂતો રાખવા પડશે.
ફેમિલી ઓઇલ મિલ વાળો રાખવો જોઈએ.
રાખવો પડશે, હા.
આ મકાનને ખાલી 2 લાખમાં બન્યું હતું, 6 વર્ષ થયા.
હમ.
ખાલી આ વર્ષે એકવાર લીપી છે ઉપરનું, આવડું આ 4-5 વાર લીપવું પડે તળિયું.
હમ.
આમાં અમે એટલી બધી ઔષધિ નાખી છે, 108 જડીબુટ્ટી નાખી, 9 નદીઓના જળ, 7 પ્રકારની માટી, ગાયનું છાણ, ગૌમૂત્ર, કુંવર.
હે.
ખાલી 2 લાખમાં બની ગયું 50 બાય 25નું. ગાયું હારે લેણું એવું છે અમારું.
હમ.
અટાણે આટલી ગાયું છે ને, આમાંથી કોઈ ગાયને આહ નીકળતું હોય કે કોઈ ગાયને કાંઈ બીમારી હોય કે કોઈ એમને ત્રણેય ટાણા સારવાર કરવી પડે એવો કેસ હોય, એવું કાંઈ નહીં, કોઈ દી નહીં.
હમ. હે ને, નકર અત્યારે બહુ પરિસ્થિતિ ખરાબ છે ગામડાઓમાં તો. દોસ્ત ગાયોમાં લગભગ આસળ ખોટા થઈ જાય ને ખબર નહીં ખાણ એવા આવતા હોય શું.
આને આસળ દે ભાઈ, આસળ દે, આસળ દે, ખોટા માથા મારે. આ નંદી છે, અમે 42 લાખનો લીધો. એ રુદ્રા, હાલ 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 હાલે હાલ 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 રુદ્ર, હાલ હાલ.
કેટલા વર્ષ થયા છે એને?
આ 9 વર્ષનો થયો છે, 8-9 વર્ષ.
ગામડાઓમાં ગીર ગાયોમાં રોગનું વધારે છે એનું કારણ શું હશે?
એ લોકોની રખરખાવના પ્રોબ્લેમ છે, એની ખાવા પીવાના પ્રોબ્લેમ છે. માનો કે એક જ નીણ એક ધારી દઈ તો ન્યુટ્રિશન ઘટે ને કોઈ પણ શરીરને મેન્ટેન કરવા માટે 21-22 એલિમેન્ટ જોઈ.
હમ. તો
માનો કે છોડવા ઘણીવાર આપણે કહેતા હોય માંડવી પીળી પડી ગઈ, પછી બોરોન કે સલ્ફર પાવ એટલે પાછી કાળી થઈ જાય.
હા, પાછી કાળી થઈ જાય.
એમ એવી રીતે બધા પ્રાણીમાં એ એક મેનેજમેન્ટનો વિષય છે.
અને આસળ ખોટા પડવાના બહુ અત્યારે વધારે કેસ,
હા, ઈ રોગ પ્રતિકારક શક્તિનો જ એક ભાગ છે, આંસળ ખોટા પડવા ઈ.
કારણ કે ગામડાઓમાં અમારે બધું જવાનું થાય ને, ગીર ગાયોમાં આસળ ખોટા પડી જવા અને બીજા ત્રીજા બહુ બધા, એટલે ટૂંકમાં ડોક્ટરે ખર્ચો બહુ કરાવે, એટલે અંતે ખેડૂતને થાય કે ગીર ગાય રાખી તો ખરી પણ
ના, પણ અમારે તો અહીંયા આપણે મેસ્ટાઇટિસ કેટલા આટણ 100 ગાયો દૂધની છે, 80 ગાયો, એમાં કેટલે એને મેસ્ટાઇટિસ છે?
લગભગ
તમે અહીંયા આવ્યા પછી કેટલા મેસ્ટાઇટિસ થયા?
મેં બે સારવાર કરી, મારે 2 મહિનાથી હજી સુધી નથી દેખાણું.
બહુ ઓછી હોય. એ કોકના મારવા કરવાથી થયું હોય કે દબાવવાથી થયું હોય.
એ પણ ઈનો ને ઈનો પગ પડી ગયો હોય ને તો પછી દોવાય નહીં પૂરું, એના કારણે થાય.
હા, એવું થાય.
બાકી બીજું કઈ છે નહીં બીમારીમાં, બાકી કઈ.
જાઓ હું પછી આવીશ હો. જો આ 5 litar mokalaavu mara vala આવ્યા, જો તારા હાટું તેલ મોકલાવાના છે ભાઈ.
ઓરિજિનલ ખોળ ખવડાવવું પડે અમારે.
હા, હમણાં આવું પાછો આવું, જા ઘડીક ઉભો રે હો. આનો આસળ વહી ગયો, આ ગમાણ ઠેકી હતી, આ હાવ વિયાવન ટાણે હતી ને તે ઓલી નો જવા દેવી ને વિયાવી એટલે બાંધી રાખી હતી, તો ગમાણ ઠેકી ગઈ. એવું એવા કેસ બનતા હોય, એ એક્સિડન્ટલ કેસ કહેવાય એમ. બાકી એવું બને ઓછું.
હા, એના આપણે વ્યવસ્થા પાણીની સીધી.
પાણી, આ પાણી આની આખી સિસ્ટમ અમે એવી બનાવી છે કે અહીંથી ખોલો અંદર ન જવું પડે, આ ખોલો એટલે ઓલી કુંડી ભરાઈ જાય અને ટાંકા સાંયે રહે એટલે ગરમ ન થાય પાણી એમ.
હા, બરોબર સમજાય.
ઘણી બધી જગ્યાએ આપણે ભેરાઈ ગયા છીએ, પણ હવે એ કાંઈ કોઈના કહેવા કરવાથી કાંઈ સુધરે એવું કાંઈ છે નહીં.
હા, પોતાને કરવું પડે કંઈક તો થાય.
હા હા, કારણ કે આપણી બાયુને કામ જ નથી કરવું ભાઈ. કોઈક મહેમાન ઘીરે આવે તો મોટું બગાડે. હવે તમે એનાથી આગળ શું વાત કરી? હે, પરિવર્તન આવી ગયું સમયમાં, એનો કોઈ ઈલાજ જ નથી. અને માણસોને ખોટું કરીને જ પૈસા કમાવા છે.
સંતોષ નથી, માથાકૂટ છે મોટા મોટી.
હા હા, સૌથી જ્યાદા અટાણે તમે મિલું નહીં હોય એટલા ટીનિંગ છે, કે ખોટી વાત છે?
ટીનિંગ છે. હા હા, અરે વધારે ટીન મિલો કરતા ટીનિંગ કેટલી બધી.
હા, મિલું નહીં હોય એટલા ટીનિંગ છે.
હોના જેવું સિંગતેલ બનાવતી 80% ઘાણીઓ બંધ પડી. હમણાં તો ચાલુ થઈ સિઝનમાં, 80% ઘાણીઓ બંધ પડી હતી અને દરરોજ કેટલા લાખો ડબ્બા ટીનિંગ થઈને ઘરે ઘરે સુધી પહોંચી જાય.
હા, અરે એની વાત જ જવા દો તમે, અમે તો નજરે જ હોય છીએ ને અહીંયા.
વાત જ આવે છે.
પણ આપણે બોલીએ તો માફી માગવી પડે, એટલે આપણે કંઈ બોલાય નહીં. પણ હવે ખરેખર એક યુગ એવો આવ્યો છે કે જો માણસોએ સારું ખાવું હોય, કોઈ પણ વસ્તુ હોય, તેલ, ઘી, દૂધ, દહીં, શાકભાજી, અનાજ, કઠોળ, તો જાય તે જ કરવું પડશે, જાય તે જ જોવું પડશે, જાય તે જ તપાસવું પડશે ને વિશ્વસનીયતા પહેલાં લેવી જોઈએ.
હા હા, ખેડૂત ઓલો કે ને કે ફેમિલી ડોક્ટર રાખવા પડે ને, ફેમિલી ખેડૂતો રાખવા પડશે, રાખવો પડશે.
ફેમિલી ઓઇલ મિલ વાળો રાખવો જોઈએ કે આને ત્યાંથી દર વર્ષે વિશ્વાસપાત્ર તેલ આવે છે એટલે આનું જ લેવું છે એમ.
હા હા, પેલા આવશે.
અને જેણે જીવનમાં ધંધામાં આગળ વધવું છે ને એને ધંધામાંય વિશ્વસનીયતા રાખવી જોઈએ.
હા,
માનો કે અટાણ તમારું નામ છે તેલમાં, તમે અટાણ 80-100 કરોડનું વેચતા હોય, તમે મંડો સીધું 500 કરોડનું કાપવા, તો તમારું 2-3 વર્ષ તો બહુ હાલે.
રાખવી પડશે. હા, બહુ હાલે.
પણ પછી જે સમાજને ખબર પડે કે આ તો બધું બહારથી લઈ લઈને દાબે છે, ડુપ્લિકેટ થાય છે, ગમે એનું નાખે છે, પછી બંધ થઈ જાય એમ,
હા, અને વિશ્વાસ છે ને એકવાર મળ્યા પછી એક.
પછી બીજી વાર આવતો નથી. આ ચંદનનું લાકડું છે અને માટલા બાયણે હુકાતાય છે.
હમ.
આ વલણું આપણે બનાવ્યું છે અને આ આપણે બનાવીને વેચી છે.
એ
હા, આ જે માણા કામ કરતું એમ જ કામ કરે.
હાઇજેનિક તો તમે સરસ જાળવી રાખીને, દૂધમાં ને અમારે તેલમાં ને એમાં હાઇજેનિક રાખવું તો બહુ લોટા ચડા જવા જેટલું અઘરું.
અઘરું છે. જો આ અમારા ભાઈ છે વિશાલ, અહીંથી દૂધ છે ને, કેટલા વર્ષ બાબરાથી કામ કર્યું?
હા.
3 વર્ષ.
બાબરાથી 3 વર્ષ એણે સુરત દૂધ પકડવાનું કામ કર્યું, પણ એની પાસે પ્લાન્ટ નહોતો ને એટલે સક્સેસ ન ગયો.
હમ.
પછી એકવાર મારી પાસે આવ્યો તો મને કે મારે આવું કરવું છે, તમારે પ્લાન્ટ વાપરવા દો ને. મેં કીધું આપણે આપણા દૂધનું જ કરીએ, અહીંથી બીજાનું દૂધ નથી લેવું.
હા હા,
એટલે અહીંથી સુરત, અમદાવાદ, રાજકોટ
દરરોજ
હા
બે
અને એન્ડ કસ્ટમર સુધી સીધા,
ડાયરેક્ટ
હા, ડાયરેક્ટ
વચ્ચે
અહીંથી જાય ડાયરેક્ટ.
કસ્ટમર, વચ્ચે કોઈ નહીં, ના વચ્ચે કોઈ નહીં, આપણી જ બ્રાન્ડ અહીંથી સીલ લાગીને જ જાય.
કોઈ કનેક્શન નહીં અમારી જેવી રીતે. સરસ, વાહ. અને આ આપણે ગાય દોવાણી પછીથી કેટલા ટાઈમમાં કસ્ટમરના ઘર સુધી પહોંચતું છે?
મતલબ સવારનું દૂધ હોય રાજકોટ સાંજ સુધી પહોંચી જાય.
પહોંચી જાય
સાંજનું દૂધ અહીંયા દોવાય એ સવારે કસ્ટમરના ઘરે સુરત પહોંચી જાય, અમદાવાદ પહોંચી જાય, એ રીતે. મતલબ 12 કલાકની અંદર પહોંચે.
એટલે શોર્ટ ટાઈમ.
આઘું છે એટલે અંતરનો
હા, અંતરનો.
અને 4 ડિગ્રી સેલ્સિયસમાં જાય, 4 ડિગ્રી
એ ટાઈમ તો લેવો જ પડે.
બરોબર.
ટેમ્પરેચર
આમાં 70 ડિગ્રી ગરમ થાય અને પછી 4 ડિગ્રી ઠંડુ થાય.
હમ.
આ એનું ઠંડુ કરવાનું છે, આ ઠંડુ કરવાનું, બીએમસી, એને બીએમસી કહેવાય, આને બીએમસી કહેવાય.
કુલિંગ સિસ્ટમ. સરસ. સીધા કસ્ટમર સુધી પહોંચી જાય ડાયરેક્ટ.
ડાયરેક્ટ ઘરે.
બહુ સરસ.
એટલે જેણે જેણે લીધું છે એ હવે આ ન દઈ તે આહુડા પડે છે, કારણ કે 70 ડિગ્રી ગરમ થાય એટલે અમુક ટકા પાણીનો ભાગ બળી જાય, પછી 7 ડિગ્રી 4 ડિગ્રી ઠંડુ થઈ જાય એટલે એમના બેલેન્સે બેલેન્સમાં ઘર સુધી પૂગી જાય એના એ ટેમ્પરેચરમાં એમ.
હે ને? હા, પહોંચી જાય. સરસ સરસ.
આવો અમારું ઘર જોતા જાવ તમે.
નન્ની,
આવું ઘરે જ બનાવવું પડશે નહીં?
હાલો, આ જવા જો 5 વર્ષ તમે બધાને આવું બધું ગમશે પેલા જેવું. કાલ નતો ઈ તો સંતાના બધી જૂની વાતો કરતો ગાયરની બધી આ જ હતી.
આ મકાનને ખાલી 2 લાખમાં બન્યું હતું, 6 વર્ષ થયા. ખાલી આ વર્ષે એકવાર લીપી છે ઉપરનું, આવડું આ 4-5 વાર લીપવું પડે તળિયું.
નેચરલ કુલિંગ હો બધી, એમાં કઈ જરૂર ન પડે બીજી.
હા, અહીંયા કાંઈ જરૂર નહીં, પંખાની કોઈ દી કાંઈ વસ્તુની જરૂર ન પડે. આમાં અમે એટલી બધી ઔષધિ નાખી છે, 108 જડીબુટ્ટી નાખી, 7 નદીઓના, 9 નદીઓના જળ, 7 પ્રકારની માટી, ગાયનું છાણ, ગૌમૂત્ર, કુંવર, અને આ બધું હાથે જ બનાવ્યું છે આપણે.
હે.
આવી ખપાઈટું આવી રીતે ઊભી કરી અને બે બાજુથી ગારો ભરી દીધો.
બરોબર.
અને પાડવું હોય ને ટ્રેક્ટરે તાણો તો આખે આખું આવે, પણ ક્યાંયથી જરા કંઈ નોખું ન પડે.
નોખું નો છે. સરસ.
અને ખાલી 2 લાખમાં બની ગયું 50 બાય 25નું.
અત્યારે બનાવવું.
આ હાગના દરવાજા છે, આ હું શીતળથી લેવો હતો 2500 2500ના. આ 2500નો ખાલી એક આગળિયો છે. પણ ગામડું આમ ગઈને તો માનવ સભ્યતાનું મૂળ છે. ભલે ને અટાણે તમને બીજું બધું સારું લાગતું હોય, ગામડામાં એટલી બધી કળા, કૌશલ, જ્ઞાન, સમજણ, કોઠાહૂજ કે આપણી ડોહીઓને તમે બિહારો ને એટલે એને ઓછામાં ઓછા 32 જાતના તો ગીત આવડતા હોય.
કોઠાહુજ. હા હા
મરણના, લગ્નના, જન્મના, છઠ્ઠીના, લગ્ન લખવાના, સાંડલો કરવાના, સુંદડીના, ફેરાના, વરાવાના, જાન પરણાવવાના, વરઘોડાના, ભોજનના,
હા. નાના છોકરા હિસકતા હોય તો હિસકાવતા હોય તો કેટલી જાય, હાલરડા ગાતા હોય બધા.
હાલરડાના, હા, દીકરીના હાલરડા જુદા, દીકરાના હાલરડા જુદા.
હા.